ઉમાપતિ મહાદેવ પવન સુત દશરથ ઘેરે પુત્ર જન્મ દશરથ ભરત શત્રુઘ્ન રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન હનુમંત મહાબળ વીર જય જય રામ. લંકાર બાળી કૌશલ્યા ઉતારે આરતી, કૌશલ્યા ઉતારે આરતી, વિજય કુમાર રઘુવીર જય રામચંદ્ર રઘુવીર જય જય રામચંદ્ર રઘુવીર.
વંદન કરીએ માતા મને શીશ
માતા તમને શીશ નમાવીને
વંદન
આસુરમાં અંબા બિરાજે, પાવાગઢ મહાકાળી રે. વંદન કરીએ માતા તમને શીશ નમાવીને.
આરાસુર
દુર્ગા ભવાની જય બહુચર વીરધારી રે.
દક્ષિણમાં તુલજા ભવાની
તમને શીશ નમાવીને
તમને શીશ
માતા તમને શીશ નમાવી. બોલ બહુચર માત કી.
આવી ગયું શેર દબાવવાનું. શેર નાખી દેવાનું એમ ને?
નાટક પાત્રનો પ્રવેશ રસાયો. આવ્યો આવ્યો મેઘને આવતા કેમ લાગી વાર?
બંદા ફરવાની ગયા બજાર.
હે મિત્રો, રામ રામ.
હોય રામ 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 રામ.
એ દાદા, તમારું નામ?
ભોળા દાદા.
ભોળા દાદા. તમારું નામ?
છોટે બાપુ.
હાલે
છોટે બાપુ. तुम्हारा क्या है?
હનુમાનજી.
હનુમાનજી. હનુમાન. એ રામ રામ, એ રામ રામ, રામ રામ. એ હનુમાન દા, તો જય શ્રી રામ કરશો?
હા, જય શ્રી રામ.
વાહ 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 વાહ, સબાય સબાય સબાય. તમારું નામ?
ના.
હનુમાનજી. એટલે હનુમાનજી જ દાદા લાગે આમાં. એ રામ રામ. આવ્યા છો?
આ બધે ગોતતો ગોતતો હોય આવ્યો.
એ આ તો બરોબર.
હા, ત્યાંથી જડતા ગયા, ત્યાંથી સીધા પકડી પકડી અંદર જ ઉપાડ્યા.
હા હા, બરોબર બરોબર.
બારે જ ન નીકળતા. મેં હાલો તારો
આ નકરા આ તમારે ઉતાવળ રાખવાની છે ખાસ.
મારે તો ઉતાવળ જ, મારે હું ઉતાવળ જ હોય ને.
તો હવે તમારે છે ને તમારી વિધિ પ્રમાણે છે ને.
જવા દેવી. અરે વિચીર આવો તે અમે ભૈયા જઈએ, અમારે એવું નહીં.
ના ના ભાઈ, એવું નહીં, એવું નહીં, તમને તરાજી નહીં કરવાનો. આ છેલ્લો દિવસ છે.
આ એમ તો ભીનું થઈ ગયું. એમ હા તો મંગાય ભાઈ.
હા, આ ગોદાદા છે ને, આ નિરાશ ન થાય.
હા તો
પંચોતેર થાય.
એ તો વાત છે તારી.
થોડાક ઓછા કરો. સદાના માટે લીલા લહેર માટે જે કોઈ ભાઈની ઈચ્છા હોય ને માતાજીની સુંદડી ગરબો ગરવાની, તો આકલો મારો એટલે ભાઈ ગો દાદા આવી જાય તરત ઘા ઘા. એક સો રૂપિયા. હાલો ભાઈ ગો દાદા. આશીષભાઈ રાજેશભાઈ યાદવ, બહુચરાજીમાંની સુંદડી ગૌરવ.
ચુંદડી લહેરા રંગની ચુંદડી રે રંગ ચુંદડી રે માની ચુંદડી.
સુંદરી રે મને, સુંદરી રે માની સુંદડી લહેરાય.
એ ઓલા મનીષભાઈ ઓઢાડે મને ચુંદડી રે રંગ
એ આસમાના રંગ સુંદરી લહેરા.
ચુંદડી ઓઢે બવચરમાં પાતળા રે માં
સહદેવભાઈ ઓઢાડે માને સુંદરી રે માને સુંદરી રે માને.
મને ચુંદડી રે માં ચુંદડી રે માની ચુંદડી.
સુંદરી રે માની સુંદરી રે માની સુંદરી લહેરા પાસો વાળ રે હે મારી અંબાજી માં.
એ ઓલા પીના ભાઈ ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એ આસમાના રંગની સુંદરી રે લહેરા.
તો વાલજીભાઈ કળથિયા પાંચસો ને એક રૂપિયો આપે છે. બોલ બહુચર માત કી જય.
માત કી જય. પછી કહેતા નહીં રહી ગયા એમ.
આસમાના રંગની ચુંદડી રે રંગ ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એ આસમાના રંગની સુંદરી લહેરા.
એ આના પછી કોણ ઓઢાડે બહુચર મને ચુંદલડી. ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એ આસમા
માં પાતળા રે માની ચુંદડી લહેરાય.
એ આસમા. હવે છોકરાઓ ઘડીક પોરો ખાઈ લો અને હવે ગોરદાદા હવે તમને છેલ્લો એક ઓર્ડર દેવાનો છે.
અગિયારસો આપી એટલે રાજી.
જો એ આસમાના રે માની સુંદરી લહેરા.
ચુંદડી ઓઢે બહુચરમાં પાતળા રે
એ આસમાના રંગની સુંદરી રે માની સુંદરી રે માની સુંદરી.
આડે એ બહુચર મને ચુંદલડી.
બે દાણ ન લેતા હો પાછા, એક એક દાણો જ લેજો. જીવરાજભાઈ રણછોડભાઈ તેમના તરફથી આ બધા છોકરાઓને દસ દસ ચાલુ થઈ ગયા છે. હા, અક્ષરાબેન ગોરધનભાઈ અને બહુસરમાને સો રૂપિયા આપીને બહુસરમાને સુંદડી ઓઢાડે, ઓઢાડી જ દો.
હા, તો ઓઢાડ દઉં.
હાલો ભાઈ, તમને દસ દસ મળી ગયા હો. થોડોક ડિસ્કો કરી ગયો હમણાં થોડોક.
લહેરાય
એ આસમાના રંગની સુંદરી રે માની સુંદરી રે માની સુને ઓ રહી ગયા જરા દેવું ઓઢાડ્યું માતાજીને સુંદરી, ઊંચો હાથ કરી ગયો.
માં પાતળા રે માની ચુંદડી લહેરા.
આસમાના રંગની સુંદરી રે માની સુંદરી. એટલે હાલો ગોરદાદા, હાલો, તમારે ફક્ત ત્રણ મિનિટ. એ ગોરદાદા, એકતાબેન રમણી.
ભાઈ ડાભી અને સો રૂપિયા આપી અને સામુન માની સુંદડી રે માન સુંદડી લહેરા,
એ ઓલા એક બે ઓઢણે મને ચુંદડી રે,
સુંદડી રે માની સુંદડી રે માન સુંદડી લહેરા.
ચુંદડી ઓઢે બવચ.
હજી કઈક કરાજી છે?
રાજી નહીં થયો જો.
હા, રાજી થયો નથી. કરવી ને પછી આરતી નું કઈ કરવી.
હાલો પછી કરીએ કંઈક. અમે અત્યારે હવે ભાગીએ તો.
હાલો હવે ભાગો ભાગો. અને આમ જો આ દસ.